આજે મતલબ માસિક પુણ્યતિથિ જે ટીઆરપીમાં જે બાળકો અને જે અમુક વયના લોકો છે જે ગુજરી ગયા છે, એની માસિક પુણ્યતિથિના કારણે કેન્ડલ માર્ચ માટે બધા ભેગા થયા છે અને મૌન રેલીનું આયોજન રાખેલું છે. 300થી વધારે કોચિંગ ઇન્સ્ટિટ્યૂટના સંચાલકો અને સાથે ક્લાસમાં અભ્યાસ કરતા બાળકો બધાય આ મૌન રેલીમાં ભાગ લેવાના છે. જિલ્લા પંચાયત ચોકથી બહુમાળી ભવન ચોક અને ત્યાંથી પાછા રિટર્ન જિલ્લા પંચાયત ચોક આવવાના રહેશે. જે બાળકો અને જે અમુક વયના લોકોએ જે પોતાની જાન ગુમાવી છે, હવે આગળ જતાં આવા ઇન્સિડન્ટ ક્યારેય ના બને એ બાબતે ખાસ કાળજી અમે પણ ધ્યાન રાખશું અને બધા લોકોને અપીલ પણ કરશું કે બધા આ વસ્તુ ફોલો કરે, જેથી કરીને ભવિષ્યમાં આવા દુઃખદ ઘટના ન થાય.
આજે ટીઆરપી ગેમ ઝોનના જે દિવંગત આત્માઓ છે એમને શ્રદ્ધાંજલિના ભાગરૂપે આજના દિવસે એમને સાચા અર્થથી અને ખરા હૃદયથી શ્રદ્ધાંજલિ પાઠવવા માટે કોચિંગ ક્લાસ ઓનર એસોસિએશનના તમામ ક્લાસીસના સંચાલકો તેમજ વિદ્યાર્થીઓ આજે એકત્ર થઈ અને એમના દિવંગત આત્માઓના આત્માને શાંતિ મળે અને એમના જે પરિવારના જે સ્વજનો છે એમને સહન કરવાની શક્તિ ઈશ્વર આપે એના માટે થઈ અને આજે જિલ્લા પંચાયત ચોક ખાતે રેલીનું અને મૌન રેલીનું અને મીણબત્તી દ્વારા એ આત્માઓને, હુતાત્માઓને સતસત નમન કરવા માટે થઈ, વંદન કરવા માટે થઈ અને આ આયોજન અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ છે એ રાખવામાં આવેલો છે. આવતીકાલે જે રાજકોટ બંધનું એલાન છે એની અંદર કોચિંગ ક્લાસ એસોસિએશન માત્ર શૈક્ષણિક કાર્ય છે એ બંધ રાખશે અને જે હુતાત્માઓ ઈશ્વરના ચરણની અંદર સમર્પિત થયા છે એમને સાચા અર્થમાં ખરા દિલથી શ્રદ્ધાંજલિ અર્પિત કરશે.
આપણે જ્યારે કાલે 25 તારીખના રોજ એક મહિનો ટીઆરપી અગ્નિકાંડને પૂરું થઈ રહ્યું છે, આ એક એવી દુર્ઘટના થઈ જ્યાં આપણે સમગ્ર Gujarat ને ની આંખોમાં આંસુ જોયા હોય, તો એવી એના ભાવના સાથે કે કોર કમિટીમાં એવું ડિસાઇડ થયું કે આપણે જ્યારે એક મહિનો પૂર્ણ થશે એ અનુસંધાને એમની આત્માઓને શાંતિ મળે એવા દિલથી અંતરાત્માથી આપણે એમની દિવંગત આત્માને શાંતિ મળે એના માટે એક પ્રાર્થના સભા કરશું. એ અનુસંધાને આજે coaching class owner association Rajkot દ્વારા જિલ્લા પંચાયત ચોક ખાતે આ પ્રાર્થના સભા અને એક કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવેલ છે.